કેશોદ ખાતે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળના સંયુક્ત ઉપક્રમે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કેશોદના પીપળીધાર ગામ ખાતેના રામ મંદિરના પટાંગણમાં આજ રોજ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ પ્રવીણભાઈ તોગડિયાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ પ્રવીણભાઈ તોગડિયા, પ્રદેશ મહામંત્રી રણછોડભાઈ ભરવાડ, પ્રાંત મેનેજમેન્ટ વિભાગના નિર્મળસિંહજી તેમજ પંચાલા સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામી ઘનશ્યામદાસ સ્વામી તેમજ કેશોદના પ્રભારી સુરેશ કુંભાણી અને વ્યાપારી અગ્રણી અને હિન્દુ યુવા સંગઠન કેશોદના પ્રમુખ રજની બામરોલિયા તેમજ કેશોદ તેમજ આજુબાજુના હિન્દુ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. પ્રથમ મહિલાઓ દ્વારા કુમકુમ તિલક બાદ શ્રીરામ મંદિર દર્શન, ગૌશાળાની મુલાકાત બાદ સ્વાગત વિધિ બાદ અધ્યક્ષ સ્થાનેથી સમસ્ત હિન્દુ સમાજના લોકોને શેરીએ અને ગલીએ હનુમાન ચાલીસા પાઠ કરવા અને હિન્દુ એકતા વિશે માહિતી આપી હતી. બાદ વિશેષમાં ખેડૂત કલ્યાણકારી યોજનાઓ અંગે ખેડૂતોના હિતની કામગીરી મુદ્દે તેમજ શિક્ષણ અને રોજગારલક્ષી કામગીરી મુદ્દે આગળ વધશે એ જણાવ્યું હતું. કેમેરામેન રાવલિયા મધુ સાથે રિપોર્ટર જગદીશ યાદવ, જુનાગઢ.
બજરંગ દળ દ્વારા, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા ગામડે ગામડે ને ઠેક ઠેકાણે દર શનિવારે સામૂહિક હનુમાન ચાલીસા શરૂ થયા છે. મેંદરડાના સોળ વોર્ડ, દરેક વોર્ડમાં ચાલે છે. જુનાગઢમાં ઠેક ઠેકાણે ચાલે છે, અમરેલીમાં એસી. અને આ હનુમાન ચાલીસા કેન્દ્ર હિન્દુઓની સુરક્ષા સમૃદ્ધિનું કેન્દ્ર છે, હિન્દુઓને મદદ કરવાનું કેન્દ્ર છે અને હિન્દુઓની સેવાનું કેન્દ્ર છે. આવું હનુમાન ચાલીસા ચલાવવાનું અભિયાન દેશમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળે શરૂ કર્યું છે.
આવનારી નવરાત્રી આવે છે, એને લઈને શું?
નવરાત્રિમાં શસ્ત્ર પૂજન, દરેક ગરબીમાં આઠમના દિવસે શસ્ત્ર પૂજન અને દશેરાના દિવસે દરેક હિન્દુના ઘરમાં શસ્ત્ર પૂજન અને ગરબીમાં હિન્દુ સિવાય કોઈ આવવું નહીં, કારણ કે મુસલમાન મૂર્તિ પૂજામાં માનતા નથી, એટલે અમારી મૂર્તિમાં આવીને તમારે અભડાવવાનું કામ નહીં કરવાનું.